નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે જે લોકો રાશન લેશે તેના માટે સૌથી મોટા સમાચાર વિશે. તો મિત્રો, આ લોકોનું રાશન થશે બંધ નવા નિયમ પ્રમાણે. અને મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે ઝટકા સમાન સમાચાર. તો મિત્રો, તમામ રાશન કાર્ડ ધારકો માટે શું નવા સમાચાર છે તેની આજે આપણે વિગતવાર વાત કરવાના છીએ. અને મિત્રો, રાશન લેવા જતા પહેલાં આ માહિતી ખાસ જાણી લેજો, કેમ કે ધક્કો ન થાય રાશન લેવા જતા પહેલાં. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો રાશન કાર્ડ ગ્રામીણ યાદી ભારત સરકારના ગ્રામીણ અને શહેરી બંનેના ગરીબ અને નબળા વર્ગના નાગરિકો માટે રાશન કાર્ડ યોજનાની શરૂઆત છે. આ યોજના હેઠળ યોગ્ય લોકો માટે જરૂરી સામગ્રી જેવી કે ઘઉં, ચોખા, મીઠું અને બાજરો મફત અથવા તો ખૂબ જ ઓછી કિંમત પર આપવામાં આવે છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો માટે જેની આવક ખૂબ જ ઓછી છે તેના માટે સરકાર દ્વારા ચાલુ રાખવામાં આવ્યા છે. રાશન કાર્ડ ગ્રામ્ય યાદીમાં લોકોનું નામ દાખલ કરવામાં આવ્યું છે જે પાત્રતાની સ્થિતિ પૂરી કરે છે. અને મિત્રો, રેશન કાર્ડમાં નોંધાયેલા સભ્યોનું ઈ કેવાયસી કરવા માટે એક ઝુંબેશ ચાલી રહ્યો છે, પરંતુ લગભગ ચૌદ ટકા સભ્યોએ હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી, જેના કારણે બે પોઈન્ટ આડત્રીસ લાખ લોકોનું રેશન બંધ થઈ ગયું છે. કેવાયસી એટલે કે ડીએસઓએ સંજીવ કુમાર સિંહાએ જણાવ્યું હતું કે ઈ કેવાયસી કરાવવા માટે ઘણી તકો આપવામાં આવી છે. ઈ કેવાયસી કરાવ્યા પછી જ રેશન મળશે. અને મિત્રો, રેશન કાર્ડમાં નોંધાયેલા તમામ એકમો એટલે કે સભ્યોના ઈ કેવાયસી માટે ઝુંબેશ લગભગ છ મહિનાથી ચાલી રહ્યો છે. કાર્ડ ધારકોને યુનિટ ઈ કેવાયસીની કરાવવા માટે સતત જાગૃતતા કરવામાં આવ્યા છે. આ પછી પણ જિલ્લાના લગભગ ચૌદ ટકા એકમોએ ઈ કેવાયસી કરાવ્યું નથી. ઈ કેવાયસી ન કરાવનારા બે પોઈન્ટ આડત્રીસ લાખ લોકોનું રેશન બંધ કરી દેવામાં આવ્યું છે.
અને મિત્રો, તે ઉપરાંત જિલ્લામાં આઠસો ને વીસ વાજબી ભાવની દુકાનો છે. આ દુકાનો ચાર પોઈન્ટ એકોતેર લાખ રેશન કાર્ડ પર સક્રિય છે. સત્તર લાખ યુનિટના દરે દર મહિને રાશન પૂરું પાડે છે. કુલ સત્તર લાખ લોકોમાંથી ચૌદ પોઈન્ટ બાસઠ લાખ લોકોએ પોતાનું ઈ કેવાયસી કરાવ્યું છે. બાકીના બે પોઈન્ટ આડત્રીસ લાખ લોકોએ પોતાનું ઈ કેવાયસી કરાવ્યું નથી. આમાં જૂના યુનિટ તેમજ નવા ઉમેરાયેલા યુનિટનો સમાવેશ થાય છે. આ બે પોઈન્ટ આડત્રીસ લાખ લોકો માટે ઈ કેવાયસી ન કરાવવા બદલ સપ્ટેમ્બર મહિનાનું રાશન બંધ કરી દેવામાં આવ્યું છે. આ લોકોને ઈ કેવાયસી કરાવવા માટે પચીસ સપ્ટેમ્બર સુધીનો સમય આપવામાં આવ્યો છે. આ પછી તેમને આવતા મહિનાથી રાશન મળવાનું શરૂ થશે. જો ઈ કેવાયસી ન કરાવ્યા તો તેમનું નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે. ખાસ જાણી લેવું છે કે મિત્રો, કોઈ પણ વ્યક્તિએ રાશન કાર્ડનું ઈ કેવાયસી નથી કરાવ્યું તો તેનું રાશન કાર્ડમાંથી નામ કાઢી નાખવામાં આવશે. અને મિત્રો, હવે ડીએસઓ સંજીવ કુમાર સિંહે જણાવ્યું હતું કે જિલ્લામાં ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં લગભગ બે પોઈન્ટ આડત્રીસ લાખ યુનિટ એવા છે જેમણે ઈ કેવાયસી કરાવ્યું નથી. આ લોકો ઈ કેવાયસી કરાવવા માટે ઘણી તકો આપવામાં આવી હતી. ઈ કેવાયસીની તારીખ ઘણી વખત લંબાવવામાં આવી હતી. આ પછી પણ આ લોકોએ ઈ કેવાયસી કરાવવામાં રસ દાખવ્યો ન હતો. આ યુનિટને આ મહિને રાશન મળશે નહીં. આ લોકો રાશન ડીલર પાસે જઈને પોતાનું ઈ કેવાયસી કરાવી શકે છે. ઈ કેવાયસી કરાવ્યા પછી જ તેમને રાશન મળશે મિત્રો.